Ankleshwar શહેરમાં નગરપાલિકાના સત્તાધીશોને મોડે મોડે યાદ આવે છે કે રસ્તો બની ગયા પછી ડ્રેનેજ લાઈન નાખવાની બાકી છે. હવે જ હાલ Ankleshwar શહેરના વોર્ડ નંબર 4માં નવીનગરીમાં 3 મહિના પહેલા જ બનેલા રસ્તાને નવી ડ્રેનેજ લાઈન નાખવા માટે ખોદી નાખવામાં આવતા રસ્તો ખરાબ થતા ચાલવા લાયક નહીં રહેતા લોકબૂમ ઉઠવા પામી હતી, જેને લઈને આજે વિપક્ષે સત્તાધીશો પર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા.
Ankleshwar નગરપાલિકાના નવે નવ વોર્ડમાં હવે કે જાણે પ્રથા બની ગઈ છે કે પહેલા રોડ રસ્તા બને અને પછી અન્ય ખાતાઓને યાદ આવે કે અહીંયા આપણી કામગીરી કરવાની બાકી છે. અંકલેશ્વરના વોર્ડ નંબર 4માં આવેલ નવી નગરી વિસ્તારમાં થોડા વર્ષો પહેલા જ આરસીસી રોડ બનાવવામાં આવ્યું હતું. જો કે આરસીસી રોડ ઉપર તિરાડો પડતાની સાથે જ બુમરાણ થતા અને કામગીરી સામે સવાલો ઉઠતા 2021ની ચૂંટણી પહેલા તેના ઉપર ડામરનું કાર્પેટિંગ કરી દેવામાં આવ્યું હતું. એટલે કે નીચે આરસીસી રોડ અને ઉપર ડામરનું કાર્પેટિંગ. જો કે આ રસ્તો પણ હજુ ચાલે ચાલે ત્યાં તો હવે ડ્રેનેજ ખાતાને યાદ આવ્યું કે અહીંયા ડ્રેનેજ લાઈન નવી નાખવાની હતી. પરિણામે હવે આ રોડને ખોદી નાખવામાં આવ્યો છે અને ડ્રેનેજની નવી લાઈન નાખવામાં આવી છે. અંકલેશ્વરના વોર્ડ નંબર 4માં આવેલ નવી નગરી વિસ્તારના રોડ રસ્તાની હાલત હવે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ જેવી થઈ ગઈ છે, જેનું મુખ્ય કારણ છે કે અહીંયા ડ્રેનેજ લાઈન નાખવામાં આવી છે, ત્યારબાદ ઉપર ખોદેલો માલ જ ફરી નાખી દેવામાં આવ્યો છે અને યોગ્ય પેચવર્ક ના કરાતા હવે રોડ રસ્તાની હાલત બદતર બની ગઈ છે. આમ પણ અંકલેશ્વરના તમામ વોર્ડમાં આ જ પદ્ધતિથી કામ થાય છે, જેમાં રોડ રસ્તાઓ બનાવી નાખવામાં આવે છે, ત્યારબાદ બીજું ખાતું ઊભું થાય છે અને તેને યાદ આવે છે કે અહીંયા નવી લાઈન નાખવાની હતી અથવા તો અહીંયા કોઈક નવું કામ કરવાનું હતું. પરિણામે રોડ રસ્તાને ખોદી નાખવામાં આવે છે. અંકલેશ્વરના ઓએનજીસી ઓવરબ્રિજને મરમ્મત માટે કેટલો ખિસ્સો તોડી પાડવામાં આવ્યો છે, જેને લઈને સ્ટેશન વિસ્તારના લોકો આ માર્ગ પરથી ગડખોલ સુરવાડી રેલવે ઓવરબ્રિજ સુધી જતા હોય છે, પરંતુ હવે આ માર્ગને પણ ખોદી નાખવામાં આવતા વાહન ચાલકોએ આટો ફેરો મારીને જીબી કોલોની થઈને જવાની ફરજ પડતી હોય છે. આમ Ankleshwar નગરપાલિકા હદ વિસ્તારમાં હવે અલગ પદ્ધતિથી જ વિકાસની રથયાત્રા દોડી રહી હોય તેવું નગરપાલિકા વિપક્ષના નેતાઓ પણ આક્ષેપો કરી રહ્યા છે. આજરોજ આ અંગે સત્તાધીશોને આડે હાથે લેતા Ankleshwar નગરપાલિકા વિપક્ષના નેતા જહાંગીર પઠાણે અનેક ગંભીર આક્ષેપો કર્યા છે અને સત્તાધીશોની કામગીરી સામે પણ સવાલો ઊભા કર્યા છે.
ભારત દેશની અંદરમાં એવી કહેવત છે કે ગાંડો હોય તેના દવાખાનો હોય, પણ અભણ હોય તેનું કોઈ દવાખાનું હોતું નથી. એ સમાજ સાથે જ રહે છે. પણ અભણ અને ભણેલો બે ભેગા થઈ જાય તો સમાજની અંદરમાં નુકસાન કરી શકે છે. તેવી જ રીતે Ankleshwar નગરપાલિકાની અંદરમાં વોર્ડ નંબર 4ની અંદરમાં જે નવી નગરીનો રોડ છે, તે નવી નગરીનો રોડ આપણે ડામરનો 3 વર્ષ પહેલાં બનાવવામાં આવેલો હતો.
એને ફરીથી પાણી પડ્યું અથવા તો પદાધિકારીની અધિકારીની મળી ભગતથી એ રોડ બહુ હલકી કક્ષાનો બન્યો અને તૂટી ગયો. પછી એની અંદર બુઆબૂમ થઈ, ફરીથી રોડ એને 3 મહિના પછી બનાવવામાં આવ્યો. તે આરસીસીનો રોડ બનાવવામાં આવ્યો. તે બી ખાસો રોડ લાંબો અને મજબૂત બનાવવામાં આવેલો હતો. એ રોડની અંદરમાં 3 મહિના પછી એ બનાવેલો રોડ ફરીથી એને તોડી નાખવામાં આવ્યો. તે શાના માટે તોડ્યો કે ભાઈ ડ્રેનેજ લાઈન નાખવાની હતી. સારા કારણ કે એક બાજુ અભણ, એક બાજુ ભણેલો, એ બેનું તાલમેલ કેવી રીતે થાય કે આ આવી રીતે નુકસાન કરીને દેશની અંદર. મને ખબર છે કે ભાજપ સરકાર ખોબે ભરીને રૂપિયા આપે છે અને નગરપાલિકા તેનું વિકસિત તરીકે આ ચાલે છે અને હાલની અંદરમાં ભારત દેશની અંદરમાં વિકાસ યાત્રા ફરી રહેલી છે, પણ આવી રીતે ગાંડો વિકાસ કરવાનો.